માળિયાહાટીના વણિક મહાજનવાડી ખાતે વિનામૂલ્યે નેત્રદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. માળિયા હાટીનામાં દર મહિનાની 17 તારીખ અને ખોરાસાગર ભૂતનાથ મહાદેવ મંદિરમાં દર મહિનાની 5 તારીખે યોજાતા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ, જે સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન, રીજન આરતિયા ફાઉન્ડેશન તેમજ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ અને ડૉક્ટર આભાબેન આર મહેતાના સહયોગ, આભાબેન આર શેઠના સહયોગથી યોજાતા આ કેમ્પમાં રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વર્ષોથી આ કેમ્પ યોજાય છે અને વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પમાં લઈ જવું, મૂકી જવું, રહેવું, કારવું, નેત્રમણી, ધાબળો, ચશ્મા બધું ફ્રી આપવામાં આવે છે. અત્યાર સુધીમાં 19,460 ઓપરેશન છે, એક પણ ઓપરેશન ફેલ નથી થયું. અને માળિયા તાલુકો મોતિયા વગરનો જે કરવાની નેમ છે એમાં સફળ થાય એ બધી નેમ છે. અને એ માટે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ તેમજ સર્વે દાતાનો ખૂબ ખૂબ કરાર દર્દીઓનો પણ આભાર વ્યક્ત કરું છું અને આ કેમ્પ સફળ થાય એવી શુભેચ્છા ઈચ્છું છું. અને જે જે લોકોને જરૂરિયાતવાળા હોય, દર મહિનાની 17 તારીખે વણિક મહાજન માળિયા હાટીના અને દર મહિનાની 5 તારીખે ખોરાસાગર ભૂતનાથ મહાદેવ મંદિરે આવી અને અવશ્ય આ કેમ્પનો લાભ લે એવી નમ્ર અપીલ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.